Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને હા, અમે સાડી પહેરી છે અને અંજારથી અમે નીકળી ગયા છે. અત્યારે અમારા જે માતાજી છે કચ્છમાં બેઠા છે, ગળપાદર ગામ છે, તો અમે ત્યાં દર્શન કરવા જાય છે. તો ચાલો અમે પણ તમને લઈને જાય ને અમારું ગળપાદર જોવો. જો થાશે એટલું શૂટિંગ કરીશ, માતાજીનું નહીં કરું પણ માતાજીના દર્શન કરવા જાય છે. ત્યાં અમારા કુટુંબના રહે છે, એના ઘરે અમે જાશું. તો ચાલો આજે તમે પણ અમારી સાથે. અને હા ફ્રેન્ડ, મારો વિડીયો પહેલી વાર જોવો તો ચોક્કસથી બધે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને દર્શન કરી અને અમે નીકળી જવાના છે, કારણ કે રાજકોટ પણ વહેલું પહોંચવાનું છે, ત્યાં પણ થોડુંક કામ છે એટલે સાંજે પહોંચી જશું. તો થોડુંક વચ્ચે ટ્રાવેલિંગનો પણ બ્લોગ નાખશો આપણે. તો ચાલો પાછા જાશું રાજકોટ. અને આ ગળપાદર જવાનો રસ્તો છે, તો અંજારથી નીકળ્યા છે અને ગળપાદર જાય છે, તો આ રસ્તો છે. દીપ અને ડેડી જે કે છે એ હલાવે છે ગાડી. અને જોઈ લ્યો આ રોડ, કચ્છના રોડ.
ચાલો ફ્રેન્ડ, તો અમે જો ગળપાદર પહોંચી ગયા છે અને આ અમારા અદા અને ભાભુ છે, તો અમે એને પગે લાગીએ છીએ, હું ને જગદીશ બે. અને બસ બધા મળ્યા, એકાબીજાને પગે લાગ્યા. અને આ બે મારા દેરાણી છે, ઓલા અમારા નણંદ થાય છે જે બોમ્બેથી આવ્યા છે, અને અમારા ભાભુ છે. તો બધા અમે સાથે હોલમાં બેઠા છે, ચા પાણી પીધા, માતાજીના દર્શન કરી આવ્યા. ખૂબ સરસથી અમે વાતો કરી, ઘણા ટાઈમે ભેગા થયા હતા તો બહુ મજા કરી. અમે ભલે થોડીક વાર મળવા ગયા હતા પણ ખૂબ મજા આવી બધાને, ઘણા ટાઈમે મળ્યા. અને પછી અહીંયા એ લોકોને ત્યાં ગાય છે, તો નાની બદુડી છે, તો દીપે એને પણ શૂટ કર્યું કે મમ્મી એકદમ સરસ ક્યુટ ક્યુટ બદુડી છે, જો એક સામે છે. અને આવી રીતનું આખું એને એવું ફળિયું છે મોટું, તો ત્યાં ગાય પણ પાળે છે. અને જો સામેથી આવે છે એ મારા દેર છે, તેમનું નામ હસમુખભાઈ છે. તો અમે બધાએ અહીંયા મળ્યા અને હવે અમે રાજકોટ જવા માટે નીકળીએ છીએ. તો આ ગળપાદર એનું ઘર છે અને ગળપાદરમાં અમારા માતાજીનું મઢ છે, તો ત્યાં દર્શન કર્યા કર્યા અને જોઈ શકો છો કે અમે બધા નીકળીએ છીએ તો કેટલા બધા લાગણીવાળા એટલા હોય ને કે બસ તમે ભાભી રોકાઈ જાઓ, જગદીશભાઈ તમે રોકાઈ જાઓ, ઘણા ટાઈમે આવ્યા છો. પણ અમારે શું છે કે રાજકોટમાં પણ મેરેજ હતા એટલે જલ્દી આવવું જ પડે એમ હતું. તો અમે બસ ફાઇનલી ત્યાંથી આવો આવજો કરી અને નીકળી ગયા છે. અને પછી રસ્તાનું પણ શૂટ કરશું. અને હા ફ્રેન્ડ, ખાસ રિક્વેસ્ટ કે તમે મારો વિડીયો પહેલી વાર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને આમાં કંઈ નવીન લાગે તો ચોક્કસથી કમેન્ટ પણ કરજો. અને જો બેલ કાંઈ બેલ આઇકનને ટીક કરી દેજો, તો જેથી કરીને મારો વિડીયો તમને સૌથી પહેલાં મળી શકે. અને જો હવે અમારા બાબુ છે એ કહે છે કે છોકરાઓ સાચવીને જાજો, પહોંચી જાવ એટલે ફોન કરી દેજો, ખૂબ અમારું ધ્યાન રાખે. અને ફાઇનલી મોરબી હાઈવે રોડ ઉપર જે રામદેવ ધાબા છે ત્યાં અમે પહોંચી ગયા છે. અને બસ અહીંયા અમે હવે બપોરનું જમીએ છીએ.
તો અહીંયા પણ અમે ખાલી વીડિયો લેતા હતા અને એ લોકોએ જોયું કે આ લોકો વીડિયો લે છે, તો અમને પૂછવા આવ્યા જો કે મેમ, તમે શેનો વીડિયો લ્યો છો? તો મેં વાત કરી કે હું યુટ્યુબર છું. તો બધા જ મને મળ્યા, મારી સાથે ફોટા પાડ્યા. અમે ખૂબ સરસનું જો એ લોકોને સબસ્ક્રાઈબ કરાવ્યું, બહુ મજા આવી. અને એક વસ્તુ છે કે આપણે કોઈ પણ વસ્તુ કરીએ ને નવીન, તો આપણને આપોઆપ સપોર્ટ મળવા માંડે છે. જેમ કે તમને ચકલીનું બતાવું છું અહીંયા એક નવીન વસ્તુ કે કેટલી બધી ચકલીઓ ત્યાં ખાટલા ઉપર આવી છે અને પંખો ચાલુ નથી, બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ખૂબ ચકલીઓ છે અહીંયા. તો ધીમે ધીમે તણખું લેતી જાય છે અને માળો કરે છે. વળી પાછો પવન આવે છે તો માળો એનો ઉડી જાય છે. તો બે ત્રણ ચકલીઓ ભેગી થઈ અને એકી સાથે ઉપાડવાની કોશિશ કરે છે. તો ફ્રેન્ડ, આના ઉપર પણ આપણને એક વસ્તુ મળે છે કે જિંદગીમાં ક્યારેય થાકવું નહીં, હારવું નહીં, બેસવું નહીં, હંમેશને માટે મહેનત કરતું જ રહેવાનું છે, મહેનત કરતું જ રહેવાનું છે. એક ના એક દિવસ તમે ચોક્કસ સક્સેસ થઈ જ જશો. એટલે અને બસ હવે અમારું જે જમવાનું મેનુ છે એ પણ આવી ગયું છે. અને અમારા દીપભાઈ તો સૌથી પહેલાં છાશ ઉપાડે. છાશ એની એટલી વાલી વાલી અને એટલી પ્રિય પ્રિય, એટલે ગમે ત્યારે કાંઈ પણ હોય ને તો પહેલાં છાશ અને મસાલો, ડુંગળી બધું રેડી કરી લે, એવી એની આદત છે. પણ એ પણ એક સરસ મજાની આદત છે, કારણ કે જમવામાં છાશ ન હોય ને તો આપણું બધું જ નકામાનું છે ને. અને ગુજરાતીઓને તો છાશ બહુ જ ગમે, બરાબર છે ને? તો બસ ચાલો અમે જમી લઈએ. અને અહીંયા જમી લીધા પછી પણ અમે ખૂબ સરસની ખરીદી કરી. શું કરી એ પણ તમે વિડીયોમાં જોજો. અને આ લોકો એટલા અમને સપોર્ટ કર્યો, એટલું અમારું ધ્યાન રાખ્યું. અને રામદેવ ધાબામાં તમે કોઈ ન ગયા હોય તો ચોક્કસથી જાજો, જમવાનું ખૂબ સરસ આવે છે. એવું નથી કે અમે ત્યાં જમ્યા છીએ એટલે, પણ ત્યાં ગરમા ગરમ વસ્તુ છે. અને અમે જે ખરીદી કરીને એ અમારી સામે એ લોકોએ લીધું, બધું તાજું શાક છે, ખૂબ સરસની વસ્તુ છે ત્યાં. એટલે નજરે જોઈ અને અમે આવ્યા છીએ, એટલે હું વિડીયોમાં તમને ખાસ કહું છું. તો બસ એટલી મજા આવી. તો અમે અહીંયા મસ્તના મસાલાવાળા ભીંડાનું શાક મગાવ્યું હતું, એક પંજાબી શાક મગાવ્યું હતું, દાળ ફ્રાય મગાવી હતી, ફૂલ ડીશ મગાવી હતી. ત્રણેય ખૂબ સરસ એન્જોય કર્યું અને જમ્યા. બાકી ચકલીને જે જોવાની મજા આવી છે ને, લાઈફમાં મેં કોઈ દિવસ એવી રીતનું જોયું ન હોય એવું સરસ ચકલીનું અમે જોયું. કારણ કે શૂટમાં તો ફ્રેન્ડ તમને અમે તમને કેટલુંક બતાવી શકીએ, પણ ખરેખર એના ઉપરથી આપણે એક એવો ટોપિક મળે છે આપણને કે ખરેખર એ એટલું એનું તણખું ઉડી જાય છે અને લે છે, એટલી બધી એ ઝઝૂમે છે એના તણખા માટે. તો આપણને તો ભગવાને કેટલું બધું સુખ આપ્યું છે. તો હવે અમારે જમાઈ ગયું છે અને હવે જો અમે બહાર નીકળીએ છીએ અહીંયા.
જમીને અને સામે મેટાડોલ છે, જે સામે એ મેટાડોલમાં ખૂબ સરસ તાજું તાજું શાક હતું. તો હું અહીંયા જગદીશને કહું છું કે કેટલું મસ્ત શાક છે. તો અમારે આપણે કાલ લગ્નમાં તો જવાનું છે, પણ તો પણ લઈ જાઉં છું અહીંયાથી શાક. તો જગદીશ કે હા હા, તને જે જોઈએ એ લઈ લે. તો હું અને જગદીશ બંને શાક લઈએ છે, દીપ શૂટ કરે છે. અને આ જે મેટાડોલમાં શાક આવ્યું છે એ જો આ બેન ઊભા છે એ અને એના હસબન્ડ બે અહીંયા ઉતારવા આવ્યા હતા. તો એણે અમને કીધું કે અમે બાજુના ગામમાંથી શાક ઉતારવા આવ્યા છે અને આ બધું જ તાજું શાક જે છે એ રામદેવ ધાબામાં જ અમે આપીએ છીએ, એ બધું જ અહીંયા ઠલવવાનું છે. પણ વાંધો નહીં દીદી, તમે કીધું ને તો તમે જે જોઈએ તમે લઈ લ્યો. તો રિઝનેબલ ભાવે અમે બધું શાક લીધું, પેમેન્ટ આપ્યું અને બધી જ વસ્તુ ખૂબ સરસ તાજી તાજી હતી. તો હું તો ફ્રેન્ડ એટલી ખુશ થઈ ગઈ કે વાહ વાહ સરસ, હાલો મારે રાજકોટ જઈ અને ધોઈ અને ફ્રીજમાં મૂકવાનું જ હશે, એટલે મારે બીજે દિવસથી રેગ્યુલર મારું કામ ચાલુ થઈ જશે. તો બસ મારી આવી એક નાનો એવો બ્લોગ લઈને આવી છું, તો ફૂલ સપોર્ટ કરજો, ફૂલ સપોર્ટ કરજો. અને બસ મારે એ સિવાય બીજું તમારી પાસે હું શું માગું? અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં મારા વિડીયો તમને ગમે તો ચોક્કસથી શેર કરજો. અને જ્યાં બાજુમાં આવ્યા છે એ એમના હસબન્ડ છે, એમની બેબી છે. અને બસ અહીંયા હસી મજાક કરતા હતા અને શાક લેવાઈ ગયું છે, જગદીશ જો ડેકીમાં મૂકે છે. અને હવે અમે રાજકોટ તરફ નીકળી ગયા છે. ચાલો બાય બાય.